Talaja Mahuva national highway પર આવેલ નીલકંઠ વિદ્યાપીઠ ખાતે આજરોજ ધોરણ 9માં પ્રવેશ માટે એક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ ટેસ્ટમાં તળાજા તાલુકાના વિવિધ ગામોમાંથી 1500 આસપાસ વિદ્યાર્થીઓ ટેસ્ટ દેવા આવ્યા હતા. સાથે આ શાળામાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે, જેવી કે હોસ્ટેલની સુવિધા, વાહન સુવિધા, કોમ્પ્યુટર લેબ તેમજ બાળકોના રમતગમત માટે વિશાળ ગ્રાઉન્ડ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. સાથે સ્ટાર બેન્ચની પણ સુવિધાઓ ચાલુ કરાઈ છે. તો આવો વધુમાં જાણીએ નીલકંઠ વિદ્યાપીઠના સંચાલક રૈવતસિંહ સરવૈયા પાસેથી.
નમસ્કાર, હું સંચાલક શ્રી નીલકંઠ વિદ્યાપીઠ તળાજા, રૈવતસિંહ સરવૈયા. તળાજા તાલુકાની સર્વશ્રેષ્ઠ શાળા એટલે કે નીલકંઠ વિદ્યાપીઠ તળાજા આજ રોજ ધોરણ 9માં પ્રવેશ માટેની મેગા ટેસ્ટનું આયોજન કરેલું હતું. તો એમાં 1500થી વધારે બાળકોએ પ્રવેશ માટે એક્ઝામ દેવા આવેલા હતા. તો સૌપ્રથમ તળાજા તાલુકાના સર્વ વિદ્યાર્થીઓ અને વાલીઓનો ખૂબ ખૂબ આભાર. અમારી શાળાની અંદર ધોરણ 9માં સ્ટાર બેન્ચની પણ અલગથી તૈયારી કરાવી છે. એવી રીતે ધોરણ 10માં પણ તૈયારી કરાવી છે. આર્ટ્સ, કોમર્સ અને સાયન્સમાં છેલ્લા 10 વર્ષથી પરિણામમાં અવ્વલ નંબર ઉપર અમારી શાળામાં આવે છે. મેડિકલ એમબીબીએસમાં સૌથી વધારે તળાજા તાલુકાને અમારી સ્કૂલના વિદ્યાર્થીઓ અમે તળાજા તાલુકામાં આપેલા છે. એન્જિનિયરિંગ વિભાગની અંદર એન્જિનિયરિંગ બ્રાન્ચમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ અમારી શાળામાંથી ગયેલા છે. ફૂલ ડે સ્કૂલ, હોસ્ટેલ સુવિધા અને વાહન સુવિધા ઉપલબ્ધ. આજરોજ ટેસ્ટમાં આવેલા તમામ બાળકો અને વાલીઓનો નીલકંઠ વિદ્યાપીઠ શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
અંગ્રેજી જેવા અઘરા લાગતા વિષયોનું વિશેષ શિક્ષણ આપવામાં આવે છે. અહીંયા માનો કે વિજ્ઞાન ભણો છો તો તમે વિજ્ઞાનમાં કેમેસ્ટ્રી. તો આવી સરસ તમારી શૈક્ષણિક ક્ષેત્રે જે જિજ્ઞાસા છે અને તમે જે કંઈ ઉત્સાહ સાથે આવ્યા છો, પવન એમ જ આવતો રહેશે એ ફોરમ લઈને, તમારું શાંત બેસવું એ શીતળતા ચોક્કસ આપશે. તો એક જ આમ થોડીક અડધી સેકન્ડ જેટલો સમય, મતલબ આંખો બંધ રાખીશું, મનમાં કશો વિચાર નહીં કરીએ, ચૂપ બેસીશું, તો તમે અનુભવશો કે તમારી અંતરાત્માનું તેજ તમને શાંત કરી રહ્યો છે. ઓમ શાંતિ.
આંખો ખોલીશું. જુઓ, ખાલી એટલી જ પળ આ તમને ખાલી અનુભવવા માટે જ એ બાબત હતી કે તમે ખાલી એટલું શાંત બેઠા તો કેટલું સરસ વાતાવરણ શાંત હતું. પણ તમારો જે ઉભરો છે, ઉમળકો છે, એ આસપાસમાં માહોલને ઘરમાં એ બેઝિકને સ્ટાન્ડર્ડ ગણિત છે, એમાં વિશેષ અત્યારથી જ તૈયારી કરાવવામાં આવે, જે દસમા માટે સૌથી ઉપયોગી છે અને સાયન્સમાં માટે પણ વિશેષ. તો એ તૈયારી અહીંયા થાય છે અને એટલે જ નીલકંઠ વિદ્યાપીઠના વિદ્યા ડિફિકલ્ટી છે, કોઈ વિષયમાં નથી સમજાયું, તો એ તમે પાછા શિક્ષક પાસે જઈને વ્યક્તિગત પણ
આ વર્ષે એમબીબીએસ ની અંદર પ્રવેશ મેળવો. અમારે 80 84 વિદ્યાર્થી બી ગ્રુપમાં હતા, એમાંથી 24 વિદ્યાર્થીએ એમબીબીએસમાં પ્રવેશ મેળવ્યો. એટલે રિઝલ્ટની પણ એની અંદર 2000 વિદ્યાર્થીઓ ભણતા હોય ને એમાંથી 200 વિદ્યાર્થી કદાચ એમબીબીએસ જાય અને 2000 વિદ્યાર્થીમાંથી 1000 વિદ્યાર્થી A1 grade.
Bharat માતા કે. મારા આદરણીય ગુરુજનો, સંચાલકશ્રીઓ તથા મારા વહાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, આપ સર્વે નીલકંઠ વિદ્યાપીઠ તળાજામાં આવ્યા એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભારી છું. નિર્ણય કરવી પડશે. હાલમાં હું ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરું છું, જેથી હું આપને કહું છું કે જો તમે 8, 9, 10, 11 ને 12 આ વર્ષો સાચવી લેશો તો તમારું જીવન ખૂબ જ સારું રહેશે. હવે આપણા ઘડિયાએ ખૂબ જ સારી એક વાત કરી.